હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમને એક નવી જ રેસીપી બતાવીશ. છાશ તો તમે ઘણીવાર પીધી હશે, પણ આજે છાશને ખાવા માટે બનાવીશું. ચાલો જઈએ રેસીપી તરફ. એક બાઉલમાં તેલ ગરમ થવા રાખી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 8થી 10 કળી લસણ ઉમેરીશું. અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. એક મોટી ડુંગળી આ રીતે સ્લાઈસ જેવી કાપીને ઉમેરવાની છે. આ રીતે ચમચાની મદદથી બધી જ ડુંગળીની સ્લાઈસ અલગ કરી દેવાની છે. ડુંગળી તળાઈ જાય એટલે એમાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક ઉમેરી બધું બરાબર મિક્સ કરી લેશું. ત્યાર પછી એમાં હવે આપણે લસણવાળું મરચું ઉમેરીશું. લાલ મરચું પાવડર લસણ સાથે મિક્સ કરી અને ઉમેરવાનું છે, જેથી ટેસ્ટ ખૂબ જ સારો આવે. કોઈ પણ સબ્જી ઘરમાં ન હોય અને એકવાર જો આ vaghareli chaas ખાધી તો બધી જ સબ્જી ભૂલાઈ જાય. આ રીતે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગે એટલે એમાં તમારે ઘાટી છાશ ઉમેરી દેવાની છે. છાશ ઉમેરતાની સાથે ગેસ સ્ટવ બંધ કરી દેવાનો છે. હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરી અને સર્વ કરીશું. બાજરીનો રોટલો, ઘઉંની રોટલી અથવા ખીચડી સાથે તમે લઈ શકો છો. તમને મારો વિડીયો જોવો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you મારો વિડીયો જોવા માટે. મળીશું નેક્સ્ટ રેસીપીમાં.